નોકરી મેળવો અને પછી ફી ભરો. હા, તમે સાચું સાંભળ્યું. હું વાત કરી રહી છું પીએસઆઈ કોન્સ્ટેબલની એક ઓફલાઈન ગેરંટેડ બેચ કે જેમાં તમારે હાલ મેન્ટેનન્સ ફી ભરીને એડમિશન લેવાનું છે. બાકીની ફી છે એ તમને નોકરી મળે પછી ભરવાની રહેશે. એક્યુરેટ એકેડેમી રાજકોટના પીએસઆઈ કોન્સ્ટેબલના બે બેચ છે, ઓફલાઈન બેચ અને ઓનલાઈન બેચ. એમાં ઓફલાઈન બેચમાં મેં જેમ આગળ કીધું એમ હાલ મેન્ટેનન્સ ફી ભરીને એડમિશન લેવાનું છે. એના માટે તમારે નીચે આપેલા વોટ્સઅપ નંબર પર ખાખી લખી અને રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. હવે જો ઓનલાઈન બેચની જો વાત કરું તો ટકાવારીની દ્રષ્ટિએ પીએસઆઈ કોન્સ્ટેબલનું બેસ્ટ રિઝલ્ટ આપતી એક્યુરેટ એકેડેમી છે કે જેમાં તમને ચાર હજાર નવસો ને નવ્વાણુંમાં તમારો તમામ સિલેબસ છે એ કવર કરાવવામાં આવશે અને સાથે એક્યુરેટ એકેડેમીની જે એપ્લિકેશન છે એ એક વર્ષ માટે ફ્રીમાં આપવામાં આવશે અને સાથે જ એક્યુરેટ એકેડેમીનું પોતાના પ્રકાશનના પુસ્તકો છે પીએસઆઈ કોન્સ્ટેબલ માટેને, એ પણ તમને આ બેચમાં મળી જશે, એટલે કે મટીરિયલ પણ તમને ત્યાંથી પ્રોવાઈડ કરવામાં આવશે. હવે જો તમારા બેચમાં જોડાવું છે તો બેચ છે એ હજી સ્ટાર્ટ હવે થવાનો છે, થોડાક જ દિવસોમાં બેચની સ્ટાર્ટિંગ થઈ જશે, એટલે એડમિશન અત્યારથી લઈ લેજો. અને તમારે જો એના ડેમો લેક્ચર જોવા છે તો એ પણ આઠ દિવસ માટે ડેમો લેક્ચર છે એના ફ્રીમાં તમને જોવા મળશે. તો ફટાફટથી આ બેચમાં રજિસ્ટ્રેશન કરાવો. નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર કોલ કરીને વધારે ડિટેલ તમે આ બેચ વિશે જાણી શકો છો. Thank you.